અમારી
જય માતાજી. હરિભાની ચા આવી છે. એક વાર પીવો ને બીજી વાર પીજો પાછા.
સપોર્ટ કરજો, હરિભામાં સપોર્ટ કરજો ને લેજો ભાઈ.
ફટાફટ ફટાફટ બોલાવો બધાને. વડીલોની એક જ રાય.
પીવો હરિભાની ચા.
હરીફા. માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આપણે એકદમ રેડી સ્ટેડી છીએ અને આજે આપણે હરિભાની ચા લઈને સીધા જવાના છીએ. કંઈક આબલિયા છે ને એવું કંઈક લોકેશન અમે પકડ્યું છે અને એ લોકેશન હવે આપણે જવાના છીએ. અને આપણે એવા હરિભાની ચાને ગોલ્ડ લીધી છે અને એની જે પેકેજિંગ છે, જેમ કે અમે છ કિલો જેવી લીધી છે. તમને એકવાર દેખાડી નાખીએ. જો આ આ રહી છે ને, આ પાંચસોના તે બાર પેકેટ છે અને જે અઢીસોનો છે એ બાર પેકેટ. એ રીતે અમે ટોટલ છ કિલો જેવી લીધી છે અને એ છ કિલો આપણા હવે બાઇક છે ને, બાઇક લઈને જવાના છીએ. અને અમારા પરીતભાઈ રાહ જોઈ છીએ અમારી, એટલે હવે સીધા આપણે પહોંચી જઈએ. ચલો ફટાફટ, અને પછી આગળ તમને જે હોય ને બતાવીશું. તો મિત્રો, પરેશભાઈ આપણને જોભાઈ મળી ગયા છે. હવે આપણે સીધા જઈએ આગળ. અને જો એ ખુશ છે, ચો ખુશ છે જો, એવા આપણે ખુશ છીએ. તો ચલો જઈએ. મિત્રો, આપણે આવી ગયા હતા સીધા કોલવડા અને કોલવડા આવ્યા એટલે અમારા મિત્રો મળી ગયા અને બધાને અમારી એસબી હિન્દુસ્તાનીની જે ચા છે, ગોલ્ડ ચા, એ બહુ જ સારી લાગી. ને બધા ભાઈ આપણો હરિભાનો જે ડાયલોગ બોલશે, વડીલોની એક જ રાય.
પીવો હરિભાની ચા.
હરી
અમારી
જય માતાજી. હરિભાની ચા આવી છે. એક વાર પીવો ને બીજી વાર પીજો પાછા.
ફટાફટ ફટાફટ બોલાવો બધાને.
સપોર્ટ કરજો, હરિભામાં સપોર્ટ કરજો ને લેજો ભાઈ.
તો મિત્રો, આપણા તે સીધા અમે જ્યાં જ્યાં હતા કોલવડા તે પછી ગેરીતા ગયા અને ગેરીતા પછી અમારી જે હરિભાની ચા ને તે વેચીને આપણે સીધા ઘેર આવ્યા છીએ. ને અમે આજનો જે આજનો નહીં કહેતા પણ આજ જે વેળાનો તમારા રિવ્યુ કહી દઈએ કે આજે આપણે હરિભાની જે નવ કિલો ચા લઈએ તો અમે ઘેરથી નવ કિલોમાંથી આપણે એના તે છ કિલો તો અમે બધાને આપી દીધી. એટલે બધાએ આપીને બધાએ લીધી એમના મતથી કે સારું આપણે ચલો આપણે હરિભાની છે એટલે આપણે લેવી તો પડશે એમ, કારણ કે એકવાર ટેસ્ટ તો કરીએ ભલે ગમે તે હોય. બાકી બધાને આપણી હરિભાની ચા તો બહુ જ ભાઈ. અને અમે પછી વધારે પોંચો પતી હતી એટલે હું તો હવે શાંતિ ખાઈ લઈએ ઘેર અને ખાઈ પછી આપણે જઈશું. તો મિત્રો, આપણા આવી રીતે બ્લોગમાં બને રહેજો. એટલે આપણે બધી જ જે ડિટેલ છે હરિભાઈની, અમુક પબ્લિકનો રિવ્યૂ કેવો છે, અમુક ગામડાની પબ્લિક હરિભાઈ વિશે કે એસબી હિન્દુસ્તાની વિશે કેવું વિચાર છે, બધું આપણે કહીશું. અને એ રીતે પબ્લિકને પણ ખબર પડે કે આપણા એસબી હિન્દુસ્તાની શું છે, એમની પ્રોડક્ટો કેવી છે, બધું જ આપણે વિડીયોના અંદર દેખાડીશું અને બધી સાચી હકીકત જ દેખાડીશું કે હું છે એમ. તો આપણે બ્લોગમાં બને રહેજો, બધું જ દેખાડીએ. તો ચલો આપણે અત્યારે વેરાનો જે બ્લોગ છે એ ખતમ કરીએ. બાકી મળીશું બીજા વિડીયોમાં. બાકી આપણી જે ચેનલના અંદર તમે બધું જ જોતા રહેશો. બધા જ આપણા કન્ટેન્ટ આપણે એસબી હિન્દુસ્તાનીના પડવાના છે હવેથી. તો આ રીતે આપણે બ્લોગમાં બનાવીએ તો બધું જ આપણે દેખાડવાના છે બ્લોગના અંદર. તો અત્યારે વિડીયોનો અંત કરીએ. જય માતાજી.